અને ફાઇનલી અમે કીધું તું એવી રીતના કે રાધુ આવી ગઈ છે અને
હાય રાધુ.
હાય.
રાધુ એવડી મોટી થઈ ગઈ કે રાધુની સગાઈની ચોલી લેવા જઈ મને વિશ્વાસ.
તને લઈ જાઉં, બાકી એવું કે આ ક્યાંકથી બીજેથી લે તો તો અમારે એક તો ખોટી એ બેનો વરી ડિસિઝન લે.
કેવું લાગે દીકરો આવું?
તો ભાઈ રાજુ ના તો અહીં તો ગમ્યું જેવું તેવું હવે.
રાધુનું.
અને રાધુ તો રોટલી કરે.
તમારા દીદીને ગાડી આવડે, અમે કોઈ જરૂર નથી. અહીં ગયો મમ્મી લઈ.
હા.
માં ગજબ ખાવો ભાઈ.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. અને ફાઇનલી અમે કીધું તું એવી રીતના કે રાધુ આવી ગઈ છે અને અમે જઈએ છીએ શોપિંગ કરવા માટે ચોલીની. અને મયુરને હીરવા નથી આવવું તો હીરવા એના ઓરિજિનલ રૂપમાં બેઠી અને અમે જઈએ.
કાના તો એને વાંચવું હોય, વાંચવું.
વાંચું, એક્ઝામ છે ને એટલે. તો ચલો ભાઈ જઈએ અને મળાવું તમને રાધુ આરે. હાય રાધુ, મજામાં?
હાય. મજામાં.
રાધુ એવડી મોટી થઈ ગઈ કે રાધુની સગાઈની ચોલી લેવા જઈ મને વિશ્વાસ ન થતો. મયુર,
પેલા તો રાજુ કોંગ્રેચ્યુલેશન તો કે કઈ કીધું.
કેટલી વાર કીધું રાધુ નો.
કામ તો દેખાય.
અને હાય, કેમ છો? તો રાધુની ફ્રેન્ડ છે અને અમે લોકો જાય બધા ચોલી જોવા અને શનિ રવિને.
મેં કીધું હું તું કચ્છમાંથી આવ્યો, આપણે જુનાગઢમાં સારું છે, ત્યાં હું તને લઈ જાઉં.
હમ
બાકી એવું કે આ ક્યાંકથી બીજેથી લે તો તો અમારે એક તો ખોટી જવાબદારી હોય મારી વિજયની. તો વિજય કે મયુરભાઈ તમે હારે જાજો, બંસીને રાજુ હારે.
તમારા દીદીને ગાડી આવડે, અમે કોઈ જરૂર નથી. અહીં ગયો મમ્મી લઈને આવતા
હા,
સમજાણું? એટલે મારે જવું પડે.
તમે આવી રહ્યો, અમે લઈ આવીએ.
એટલે હાલો હું આવું.
અહીંયા જ રહ્યો તમે.
તો હાલો ફટાફટ જઈએ.
ચાલો.
અને આ બેયનું તો ઝઘડવાનું ચાલુ જ રહે, એટલે જઈએ હવે ફટાફટ.
હમ
અને પેલા ક્યાં જાઉં? મેન વેડમાં.
મેન એડમાં ચાલો.
ચલો, તો આવી ગયા છે અમે લોકો મેઇન વેડમાં અને બહુ બધું કલેક્શન છે. રાધુ ટ્રાય કરવા ગઈ છે, પણ એને જેવું જોઈએ એવું થોડુંક મગજમાં ઓછું ઉતરે, તો એક બે પીસ ગમે છે, ટ્રાય કરી લઈએ પહેલાં અને પછી જોઈએ કે એને કેટલું ગમે છે. ટ્રાયલ માટે ગઈ છે, પણ તમે જોવું કે બહુ સરસ અને જોરદાર કલેક્શન છે. પણ એન્ગેજમેન્ટ માટે થોડુંક અમે અલગ વિચાર્યું હતું, જોઈએ મળે કે નહીં. અને મયુર તો બેસી ગયા અહીંયા. હું મયુર, કેવું લાગે? આપણે લઈ લેવું કે
ના, આપણે તો મેં વાત કરી કે આપણે કશું તૈયાર થવાના છે જ નહીં. સિમ્પલ એન્ડ સોબર એ ફાઇનલ છે, એના ઉપર શરત લાગેલ છે.
એમ થોડું હાલે એવું હે?
હમ
અરે એમ થાય આપણે તો થોડુંક આમ શેરવાની જેવું નથી પહેરવું તમારે?
જો આમ આમ ફરી જાય એટલે રાધુ દેખાશે.
કેવું લાગે? હમ
એ બેનો વરી ડિસિઝન લે રાધુનું, એને સલાહ લે. ક્યાં લઈ તો લઈ તો લઈ તો.
એમ નહીં, આમાં થોડુંક આમાં થોડુંક તો આમ આવવું જોઈએ ને કલર.
હું કે મજામાં?
બસ મજામાં.
એમ તમે ન આવ્યા ખરીદી કરવા?
ખરીદી કરવા ન આવ્યા? હાલો,
અવાજ નથી આવતો.
એમ કહો ખરીદી કરવા ન આવ્યા?
અવાજ નથી આવતો.
અવાજ નહીં આવે તને? પૈસા લઈ લીધા ને?
મને મળ્યા નથી હજી.
હા, હું સ્ક્રીનશોટ નાખું તો હમણાં.
લે, ખરેખર નથી મળ્યા.
હમ એ તમને ખબર છે. શું કરે મારા હાડુભાઈ?
હાડુભાઈ જમવા બેઠા.
ક્યાં બતાવો.
જમવા બેઠા.
જો ભાઈ, તો ભાઈ રાજુ ના ત્યાં તો ગમ્યું જેવું તેવું, હવે જાય બીજે. લગભગ આજ આખો દી મારો આમ નામ વેસ્ટ ગણાય છે. રાજુ
તૈયારીમાં જ
લ્યો માં, અમારે પ્રસંગમાં જ આવવાનું છે હો હજી. ચાલો તો ફટાફટ ગાડી લેતો. સારું લાગે એમ કે?
ઠીક.
તો ભાઈ ત્યાંથી પૂરું કરીને અમે હવે બીજે આવી ગયા અને હું તો શાંતિથી બેઠો. આ લગભગ હવે હાન પાડી દે આ રીતે કરશે તો તો ચાલો જો બતાવું હું પાછું એને તૈયાર થઈ.
લો હોવાઈ ગયેલું, હોવાઈ ગયેલું.
હું કઈ સારું લાગે એમ કઈ?
ઠીક. હા,
સરસ. ચાલો તો હવે
નીચેનું
શું થાય જોઈએ. હજી તો આમાં ટ્વિસ્ટ ઉપર ટ્વિસ્ટ આવે કયું ના. અત્યારે પણ મેનુમાં છે શ્રીખંડ એ અને રાધુ આવી તો અમે બધા હમણાં જમવા બેસી જાય. અને રાધુ તો રોટલી કરે. હા, મહેમાન માટે રાધુ માટે ના. રાધુ તું વાં બે બે ખરેખર તું રેવા દે.
હું ના ના હું મહેમાન થોડી કેવો.
હા તો એ તો અમને ખબર છે. એટલે દાદા હું તારા ભેગા અમે આવ્યા ને તો એ બધું ભાડું થાય ને. અને અત્યારે જમવામાં કેટલા વાગે ખબર? સાડા ત્રણ. અને ઘરનું જ જમવાનું એ નિયમ કર્યો બંસી અને રાધુ બે કે કેતી હતી વળી.
હમ પહેલેથી અમે બાર રૂપિયા ખાઈ જ.
સારું ચાલો તો જમી લઈએ હવે. ઓટલો મારી દીધો ખાઈને?
હો ઓકે, લીધું.
કેટલું ખાધું? હું આવું કામમાં હતો, બાકી જોવું તો ત્રણ શ્રીખંડના ડબલા તો પૂરા કર્યા ને અને એક શાકનું.
બે.
યો માં ગજબ ખાવો ભાઈ.
શ્રીખંડ વૈધું.
તો આમ ખાતા તો એમ કાનું લીધું, એટલું ખાધું.
કેટલું શ્રીખંડ બે વાટકા.
હમ એ હું કેમ મિસ કરી ગઈ.
યાર તો કેવી ભૂખ લાગી, પાંચ છ રોટલી તો ખાઈ ગયો.
એટલે તો પછી અમને કેવા
હમ કઈ નથી ખાધું.
જોઈ લ્યો આ હજી તી.
વાવ, ટીશ્યુ આવ્યું હતું ઓલામાંથી.
હમ હમ
જો એટલી હાઈફાઈ માંથી મેં મંગાવ્યું.
હા તું તો મગાવ્યો જ ને, પરબાર વાહન હતો તો મગાવ્યા મગાવ્યા હતી.
આમાં મીઠું આવ્યું.
હા એ ઘટે નાખી લે.
હું મેં નમક પણ આવ્યું છે. તમારામાં જરૂર છે આની, થોડીક લઈ લો.
ના ના તારે નાખી લે થોડુંક ઉપર છાંટી દે.
નથી.
હાલે બંસી ઝડપ કરો, હજી હજી સાંજે જમવાનું છે. હજી સાડા કેટલા વાગે ખબર?
આપણે ત્યાં જાવું ને
ચાર વાગ્યા અત્યારે જમે ને હજી હમણાં લોહી જ જઈને પાછું જમવાનું.
ત્યાં જાવું ને તો સીધા જમવા જ પાંચ વાગ્યામાં
કે મારે કે બસ આમાં આવી ગયું. હીરવા કેવાક પાસ થાય ન થાય ને હું હાલે કયું. શું થયું હીરવા?
માસીનો દે તો તો પણ એટલા હાટું દેવું.
હા
તો ભાઈ પહોંચી ગયા પાછા લોજ. તમે પણ કહેતા હશો કે આ લોકો બધે પહોંચી જાય, પણ શું કહેવાય કે આવવું પડે એમ જ હતું. અહીંયા જે ગામ જમાડે છે, મારા પપ્પાનું આખું જે કુટુંબ છે, અમારો ભગત પરિવાર, એ લોકો ધૂન છે અને નામ પણ માંડવાના છે જેના છોકરાઓ બે કાકાના છોકરાઓના છે. તો પહોંચી ગયા, આ બે અહીંયા બેસી ગયા અને બાપા ઘરે છે. હવે અમે પણ જઈએ. નિશાંત પણ અમારી હારે આવવાનો છે અને અહીંયા તો વહેલું હોય જમવાનું, તો જમી લઈએ વહેલા.
જો કેરી
અહીંયા તો હમણાં જાવું ત્યાં જમવા જ બેહાડી દે સીધા. અને મયુરની નજર તો કેરી ઉપર હે, કેરી ઉપર, આ કેરી ઉપર નજર નો નાખવી.
પછી નીકળ તો કહું કે નહીં, કેરી કેવડી મોટી છે, ઝૂમ કર. તો એક તો ખાઈ લીધી.
એક તો ખાઈ લીધી, હીરવાને તો ભાવતી જ નથી. અને હાલો હવે જાય, હાલો હાલો.
જો મોડું થઈ જાય. આ રસ્તામાં અમુક માણસો તો સુઈ ગયા હતા.
તો નહીં
કાંઈ ગયું એમ તો વિડીયો ઉતારતા કે નીંદર આવે બોલો.
તો જમીન નીકળ્યા તો સુઈ ગયા.
ચાર વાગે જમી નીકળ્યો, એટલું જમાઈ ગયું ને.
હમ હાલો હવે હાલો
અને કાલનો વિડીયો પણ હજી જોરદાર આવવાનો છે.
શોપિંગ નો નિશાંતમાંથી નીકળતો નથી.
શોપિંગ. ચાલો
હાલો.
તો ભાઈ હું બંસીને મૂકી અને હીરવાને પણ ઘરે મૂકીને પાછો સીલ આવી ગયો. થોડુંક કામ હતું એટલે લેવાનું હતું એટલે. અને ભાઈ આજનો વિડીયો તો જોરદાર હતો બાકી, કેમ કે રાધુ આવી હતી. અને હજી કાલે અમારે જવાનું છે પાછું, હજી સોનાનું ખરીદી કરવા જવાનું છે ને સસરા પક્ષમાંથી. તો જોઈએ ત્યારે રાહુલ આવે કે નહીં આવે, કેમ કે એ તો કંઈક સરપ્રાઈઝ હશે, એવું કંઈક બની શકે. તો ચાલો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ અને અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો જેને નથી કર્યું એની. અને હા ભાઈ, સો કે ફાઇનલી ફાઇનલી કંઈક નવીન થશે એ વાત બાકી છે, એટલે જલ્દીથી જેને સબસ્ક્રાઈબ નથી કર્યું પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો તો મળીએ કાલે નવા નવા વ્લોગ સાથે.